બનાસકાંઠામાં પગાર નિયમિત નહીં ચૂકવાતા ડેરીને તાળાબંધી કરવામાં આવી. પગાર નિયમિત નહીં ચૂકવાતા ટોટાણા ડેરીને તાળાબંધી કરવામાં આવી. ત્રણ દિવસથી ડેરી બંધ રહેતા પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પશુપાલકોને દૂધનો પગાર સમયસર ન ચૂકવાતા રોષ. વહેલી તકે સમસ્યાનો અંત લાવવા પશુપાલકોની માંગ.
ત્યારે આઠ દિવસ થઈ ગયા છે. માણસોને પગારના કારણે અગવડો ભોગવવી પડી રહી છે, પણ કોઈ મંત્રી કોઈ સહાય કરી નહીં રહ્યા.
જે આ પાર્ટી આવી ગામ
ને જે અલગ પાર્ટી જે મંત્રી બનવા માગે છે તે આગળથી પણ આગળથી પણ કોઈ આગળથી પણ કોઈ કાર્ય કરવામાં આવી રહ્યું નથી. ને આખા ગામ તરફથી એમ કહેવા માગે છે કે બીજા પક્ષને જે છે તે સારી રીતે ડેરી મંડળી ચલાવી શકે છે.
અને આ એ લોકો એવું કહે છે કે અમે કરશે એ જ થશે, પોલીસ કેસ કરશો, ગમે તે કરશો, અમારું હેડ છે, અમારું ચાલશે, તમે ગમે ત્યાં જાઓ, અમારા સિવાય તમારો કોઈ ઉધાર નથી.
કોણ એમ કે?
તમે ચેરમેન મંત્રી જામાભાઈ ભરવાડ, જામાભાઈ ભુરાભાઈ ભરવાડ તથા મુકેશભાઈ ધનાભાઈ.
શું નામ એમનું?